ચૂંટણીનું જે મતદાન સવારથી ચાલી રહ્યું છે અને અસહ્ય ગરમી વચ્ચે પણ લોકો મતદાન કરી રહ્યા છે, ત્યારે બપોરના સમયે મતદાન ધીમું પડ્યું છે. અને હાલ આપ દ્રશ્યો જે વિરમગામ શહેરના જે એમજે હાઈસ્કૂલ છે તેનું જોઈ રહ્યા છો અને ત્યાં હાલ લોકસભા ચૂંટણી અંતર્ગત ઓગણચાલીસ વિરમગામ વિધાનસભા મત વિસ્તાર માટે મેઇન કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો છે. અને હાલ ત્રણ વાગ્યા સુધીની વાત કરીએ તો ત્રણ વાગ્યા સુધીમાં સુરેન્દ્રનગર લોકસભાનું સરેરાશ જે મતદાન છે ત્રણ વાગ્યાનું તે આશરે ચાલીસ પોઈન્ટ ત્રાણું ટકા જેટલું ત્રણ વાગ્યા સુધીનું મતદાન નોંધાયું છે. અને હાલ વિરમગામ વિધાનસભાની વાત કરીએ તો ત્રણ વાગ્યા સુધી તેતાલીસ પોઈન્ટ એકસઠ ટકા જેટલું મતદાન વિરમગામ વિધાનસભા બેઠક પર નોંધવા પામ્યું છે. સવારથી લઈને ઉત્સાહભેર મતદાન ચાલી રહ્યું હતું અને ત્યારબાદ બપોર બાદ જે ગરમીનો જે પ્રકોપ પડતા મતદાન ધીમું પડ્યું છે. અને આપ જે જોઈ રહ્યા છો તે મેન એમજી હાઈસ્કૂલનો જે કંટ્રોલ રૂમ છે, જ્યાં તમામ જે બૂથો છે તેના આંકડાકીય માહિતી જે છે તે એકત્ર થઈને અપડેટ કરવામાં આવે છે. અને હાલ જે આને એઆર ચેમ્બર્સની જે ઓફિસ કહેવાય છે અને લોકસભા ચૂંટણી અંતર્ગત જે મુખ્ય ડિસ્પેચિંગની કામગીરી પણ અહીંથી કરવામાં આવી હતી અને તમામ વિરમગામ, માંડલ, દેત્રોજના કુલ ત્રણસો ને છત્રીસ જેટલા બૂથો પર હાલ મતદાન ચાલી રહ્યું છે. હાલ બપોરનો સમય છે અને મતદાન થોડુંક ઓછું થવા પામ્યું છે. આપ જોઈ રહ્યા છો તેમ વિરમગામ એમજી હાઈસ્કૂલ અને બાજુની જે એલસી કન્યા વિદ્યાલય જે સ્કૂલ આવેલી છે ત્યાં કુલ ટોટલ આ જ વિસ્તારમાં સાત બૂથો આવેલા છે. બપોરનો સમય છે છતાં પણ એકલ દોકલની સંખ્યામાં લોકો મતદાન કરવા હાલ પહોંચી રહ્યા છે. બીજી બાજુ હવે છ વાગ્યા સુધી આ સમગ્ર જે ચૂંટણી છે તેનું મતદાન થશે. એક અંદાજા મુજબ ગત વર્ષની સરખામણીએ મતદાન પહોંચે તેવી આકલન કરાઈ રહ્યું છે. ત્યારે હાલ ગરમીનો જે માહોલ છે તેને લઈને મતદાનમાં થોડોક ફેર પડી રહ્યો છે અને સાંજે છ વાગ્યા સુધી આ તમામ બૂથો પર જે મતગણતરી મત મતદાન હાથ ધરાશે. બીજી બાજુ તમામ બૂથો પરથી ઈવીએમ મશીન, વીવીપેટ સહિતની જે બંધ ઈવીએમ દ્વારા ઉમેદવારોના ભાવિ સીલ કરીને આ વિરમગામના એમજી હાઈસ્કૂલના મુખ્ય જે સ્ટ્રોંગ રૂમ છે ત્યાં તૈયારી પણ હાલ શરૂ કરી દેવાઈ છે. બીજી બાજુ મતદાન પણ ચાલી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યો. વિવિધ ઝોનલના રૂટ પ્રમાણે આપ જોઈ રહ્યા છો તેમ અત્યારે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને છ વાગ્યા બાદ તમામ બૂથો પરથી બસ મારફતે તમામ અધિકારીઓ અને સીલબંધ ઈવીએમ મશીનરીઓ પણ અહીં લાવવામાં આવશે અને અહીંથી મોડી રાત સુધીમાં તમામ પ્રકારની તૈયારી અને બંદોબસ્ત સાથે તમામ ઈવીએમને સુરેન્દ્રનગર ખાતે લઈ જવામાં આવશે અને સુરેન્દ્રનગરની તમામ જે નવ સાત જેટલી જે વિધાનસભાઓ છે તેમાં એકત્ર કરીને આગામી ચાર જૂને મતગણતરી હાથ ધરાશે. આપ જોઈ રહ્યા છો, હવે ધીમે ધીમે જે ચાર વાગ્યાનો સમય ખુલ્યો છે અને ફરીથી એક બાજુ લોકો મતદાન કરી કરવા માટે પોતાનો મત અધિકાર ને ઉપયોગ કરવા માટે અત્યારે ધીમે ધીમે લોકો આવી રહ્યા છે.
હા, એ તો વાંધો નહીં. તમે ઉભા રહો. ઇલેક્શન પત્યા પેલા ચાર વાગે, ચાર વાગે.
તો ફરીવાર આપને જણાવી દઉં કે સરેરાશ બપોરે ત્રણ વાગ્યા સુધીનું સુરેન્દ્રનગર સમસ્ત જે લોકસભા છે તેનું કુલ ચાલીસ પોઈન્ટ ત્રાણું ટકા જેટલું સરેરાશ મતદાન નોંધાવા પામ્યું છે અને વિરમગામ વિધાનસભા, સુરેન્દ્રનગર સમાવિષ્ટ વિરમગામ વિધાનસભાની વાત કરીએ તો બપોરે ત્રણ વાગ્યા સુધી તેતાલીસ પોઈન્ટ એકસઠ ટકા જેટલું મતદાન નોંધાવા પામ્યું છે. બપોરના ગરમીના માહોલ વચ્ચે થોડું રક્તદાન મતદાન થોભાણું હતું અને ગરમી વચ્ચે પણ હવે ધીમે ચાર વાગ્યા બાદ ધીમે ધીમે સમય જે વધી રહ્યો છે, જેમાં મતદાન માટે લોકો આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. બીજી બાજુ જો વિરમગામ વિધાનસભાની વાત કરીએ તો કોઈ અનિચ્છનીય બનાવ પણ સામે નથી આવ્યો અને કોઈ ઘટના પણ સામે આવી નથી. અને વિરમગામ વિધાનસભા માટે જે ચૂંટણી અધિકારી દ્વારા સંપૂર્ણપણે જે તૈયારીઓ કરવામાં આવી હતી તેમાં તે અધિકારીઓ ઉણા ઉતર્યા છે. અને બીજી બાજુ એક મતદાનનો જે વિડીયો છે જે વાયરલ થયો હતો અને સુરેન્દ્રનગર લોકસભાને લઈને એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. એક ચોક્કસ જે ઉમેદવાર છે તેને મતદાન કરતો વિડીયો પણ એક સામે આવ્યો હતો. એને લઈને અધિકારીઓ દ્વારા તપાસનો ધમધમાટ પણ શરૂ કરવામાં આવ્યો છે. વિરમગામ તાલુકાના જો નળકાંઠાની વાત કરીએ તો વિરમગામ તાલુકાના નળકાંઠામાં પણ સારું એવું મતદાન નોંધાવા પામ્યું છે અને હાલ સાંજનો જે સમય છે અને આશરે બે કલાક જેટલો જે સમય છે હવે તેને લઈને હવે આખરી તબક્કામાં લોકો મતદાન કરવા માટે મતદાન મથકો પર આવી રહ્યા છે.